હેલો દોસ્તો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ હાલ બોલિવૂડને પણ ટૂંકી પડે એવી એવી ફિલ્મો લઈને આવી રહી છે. કદાચ ઘણા બધા લોકોએ આ ફિલ્મ જોઈ હશે, પણ જેને નહીં જોઈ હોય તેના માટે ખાસ આ ફિલ્મનો એક review તમારી પાસે લઈને આવ્યો છું. ફિલ્મનું નામ છે ચાલ જીવી લઈએ, પિતા પુત્રના પ્રેમ ઉપર એક બનેલી જોરદાર ફિલ્મ. તો હાય, હું છું કલ્પેશ અને મારી ચેનલનું નામ છે review vala. જુઓ પણ વિચારીને, આપની સમક્ષ એવી હટકે જ review લઈને આવીશ. આપણે કોઈ ડિરેક્ટરને ઓળખતા નથી અને કોઈની ઓળખાણ કરવા જવાની નથી, એટલે તમને શુદ્ધ કન્ટેન્ટ ને શુદ્ધ સાચી સાત્વિક વાતો જાણવા મળશે. તો ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી નાખો યાર, શું પ્રોબ્લેમ છે યાર, કરી નાખો, આપણી ગુજરાતી review ચેનલ છે. તો મિત્રો, વાત કરીએ ચાલ જીવી લઈએ, જેમાં yash soni, siddhart randeriya અને arohi patel. ખૂબ જ જબરદસ્ત એક પિતા પુત્રની સ્ટોરી છે. એક રીચ બિઝનેસમેન હોય છે જે એકદમ બિઝનેસ કમાવામાં અને પૈસા કમાવામાં લડતો હોય છે, એવો yash soni અને તેના પિતા siddhart randeriya. પછી એક એવી ઘટના બને છે કે એક બીમારીની ખ્યાલ આવે છે, પણ એ લાસ્ટ સુધી એ બીમારીનું સસ્પેન્સ રહેશે કે હા, પિક્ચરમાં એવું બતાવવામાં આવશે કે બીમારી આને થયેલી છે. અને એ દરમિયાન જે પિતા પુત્ર એક ટૂર ઉપર નીકળે છે, જ્યાં એને arohi patel સાથે મુલાકાત થઈ છે અને ખરેખર બીમારી એને ખબર પડીને જીવન કેટલું છે એ ખબર પડી ગઈ છે. એટલે જિંદગીને કેમ જીવવી અને જિંદગીને કેમ જીવી લેવી એ વસ્તુ આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. અને એમાં પણ જે બાપ દીકરાનો જે રિલેશન છે તેનું જે સોનુ નિગમનું ગીત આપ સર્વે સાંભળ્યું છે, papa pagli, એ ગીતે તો એકદમ ધૂમ મચાવી દીધી અને પિક્ચરમાં એને સોનામાં સુગંધ ભરાઈ દીધી હતી. પણ પિક્ચરની જે સ્ટોરી છે લાસ્ટ સુધી આપને પકડી રાખશે. પિતા પુત્રનો પ્રેમ છે એ આપની આંખો જરૂર નમ કરી દેશે. અને સાથે સિદ્ધાર્થ રાંદેરિયાની સદાબહાર કોમેડી, તેનો અભિનય, તે આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અમિતાભ બચ્ચન જ છે, હરફન મોલા કલાકાર કે આપણે એમની ફિલ્મ જોઈએ એટલે મજા જ આવી રાખે. યશ સોનીનો અભિનય, arohi પટેલનો પણ સારો એવો અભિનય છે. પણ પિક્ચર કહેવાય ને કે રેટિંગની દ્રષ્ટિએ જોવા જાય તો 5માંથી 5 રેટિંગ, કેમ કે પિક્ચર ક્યારેય આ પિક્ચર ફ્લોપ હોય જ ન શકે. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પણ આ પિક્ચર ખૂબ ધૂમ મચાવી હતી અને ખૂબ ધૂમ મચાવી રહી છે. તો આપણે જો આ પિક્ચર ન જોયું તો ચોક્કસથી જોજો, પરિવાર સાથે જોજો અને ખાસ કરીને પિતા પુત્ર જોજો, જેથી કરીને બંનેના રિલેશનનું જે બોન્ડિંગ છે એ ખરેખર એક હટકે જે દેખાડવામાં આવ્યું છે એ આપને પણ એ ફીલ થશે. તો બસ મળીશું આવા જ રિવ્યુમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને ખાસ કોમેન્ટ લખજો કે મારા વિડીયો તમને કેવા લાગી રહ્યા છે.
અનેક ઘણું જીવો.
તો બસ આવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી કલ્પેશના આપ સર્વેને ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ.